વાલિયા તાલુકાના મોખડી ગામમાં આજરોજ સરપંચ ફળિયાના ગ્રામસભા મળી હતી, જે ગ્રામસભાની જાણ વોર્ડ નંબર 1થી 5ના સભ્યો અને ગ્રામજનોને થતાં તેઓ ત્યાં પહોંચ્યા હતા. તે સમયે સરપંચ પુત્ર અને પુત્રવધુ સહિતના લોકોએ ગેરવર્તન કરી ગ્રામજનોને ગ્રામસભામાંથી બહાર ફેંકી દેવાની ધમકી આપી હોવાના આક્ષેપો કર્યા હતા. જે બાદ વોર્ડ નંબર 1થી 4ના હાજર ગ્રામજનોએ ગ્રામસભાને બહિષ્કાર કરી ગ્રામસભામાં લીધેલ ઠરાવો અસહમતિ બતાવી હતી અને જૂની જગ્યા પર જ ગ્રામ પંચાયત કચેરી બનાવવાના ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારી વૈશાલીબેન રાવને ડેપ્યુટી સરપંચ અને સભ્યો સહિત ગ્રામજનોને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ દિનેશભાઈ સુરેશભાઈ વસાવા છે. મેં મોખડી ગામનો રહેવાસી છું ને આ વાદ વિવાદ થયો છે કે જૂની ગ્રામ પંચાયત હતી ત્યાં જ બનાવવા માટે અમારે ગ્રામજનોની રજૂઆત ત્યાં જ છે કે ત્યાં જ બનાવે, પણ હવે સરપંચના છોકરાને ના મંજૂરી છે. સરપંચ કે બોલતા જ નથી, પણ અમારો સખત વિરોધ છે. એ ત્યાં ગામ બહાર ગામ લોકોને પૂછ્યું એ નથી, નથી ડેપ્યુટી સરપંચને પૂછ્યું. આ ડેપ્યુટી સરપંચ અમારી હાથે છે, અમારા ત્રણ સભ્ય હાથે છે. અમારી પૂછ્યા વગર એ લોકોએ કામ ચાલુ કરી દીધું છે ત્યાં. કારણ કે અમારો વિરોધ એ જ છે કે ત્યાં પાણી આવી જતું છે, બે નદીનું પાણી ભેગું થાય, મંદિર લગીને પાણી ચાલ્યું જતું છે, તો એ ત્યાં ગામવાળા તે સરપંચે ત્યાં કામ ચાલુ કરાવી દીધું છે. તો અમારે સખત વિરોધ છે કે ત્યાં કામ બંધ કરાવો. ગામવાળાને પૂછો તમે પહેલાં ને તમારા ગામના સભ્યોને પૂછો કે કઈ કઈ કરવું છે. બસ.